તો તમે વિચારી રહ્યા છો કે તમારો ભાઈ ક્યાં જઈ રહ્યો છે, તો આજે અમે saputara જઈએ છીએ. તમે બના રહીજો, બહુ મજા આવી છે. આ બધા અમે બધા જઈએ છીએ saputara. અમારા સુભાષભાઈ, અમારા ચિરાગભાઈ થોડાક આગા હાલે છે અને આપણે આપણી આ ગાડી તૈયાર થઈ ગઈ છે સાફ સફાઈ કરીને. તો હું મળવી, ચાલો ફટાફટ આગળ જઈને લાવો. તો ચાલો હવે આપણી ટ્રીપ ચાલુ થઈ ગઈ છે, આપણી ગાડી ઉપડી ગઈ છે. મળવી હવે તમને મસ્ત હિલ સ્ટેશન ઉપર. તો ચાલો આપણે saputara જવા માટે નીકળી ગયા છીએ. ફાઇનલી ટ્રીપ થઈ ગઈ છે. ફટાફટ પેટ્રોલ બેટ્રોલ ડાલીને નીકળવી આપણે ફટાફટ. ચાલો ભાઈ બધા ગોઠવાઈ જાઓ. ચાલો ભાઈ બધા આવી ગયા, એક માણસ. ચાલો રેડી બધા, તો ભગાવો. જાતા હતા ને રસ્તામાં લીધો છે હોલ્ટ ચાય કોફીનો, તો આપણી ચાય આવી ગઈ છે. હવે જો
કપ તો ભરવા દે,
તો કેવી મજા આવે છે ભાઈ? મજા આવે છે ને?
કાંઈ ન ઘટે.
હા તો વાંધો નહીં. આપણે saputara આવી ગયા છીએ. તમે જોવો આ બધો નજારો.
તો હવે થોડો ફટાફટ નાસ્તો કરવીને આગળ વધવી.
જો આ સેવ કોબરા ખાઈ લો, ત્યાં સુધીમાં તમારી મેગી બની જશે. મેગી ચા કેટલી વાલા છે?
ચલો ભાઈ, આપણા પૌવા ખતમ થઈ ગયા છે, નવી મેગી મંગાવી લીધી છે. જોવો તમે, ફૂલ જમાવટ હાલે છે. ચિરાગભાઈ અમારા દબાવીને ખાય છે, એને બહુ ભૂખ લાગી હતી, એને સામું જવાનો ટાઈમ નથી મળતો. તમને હું મસ્ત હિલ સ્ટેશન બતાવું, તમે મારી હારે રહેજો. ચાલો હું મસ્ત એવો તમને નજારો બતાવું, તમે જોતા રહેજો. આ તમે નજારો જોવો, કેવો જોરદાર છે ને વાતાવરણ જોવો. આ હા, જોરદાર વાતાવરણ છે, એક નંબર વાતાવરણ છે. આ હા, જોરદાર હો ભાઈ. અમારા ચિરાગભાઈ ગાડી ચલાવે છે. આ તમે જોવો saputaraનો નજારો, એક નંબર. તો તમે જોઈ શકો છો આપણું ટેબલ પોઈન્ટ આવી ગયા છે. આ તમે નજારો જોવો, એક નંબર નજારો છે. અમારા ધવલભાઈ, અમારા ચિરાગભાઈ ને આ શું મારા સુભાષભાઈ. એક નંબર નજારો છે ભાઈ, તમે જોવો, જોરદાર છે. આમ જો, આ એક નંબર. આ વાતાવરણ તમે જોવો saputaraનું, અંધારું થઈ ગયું છે, ફૂલ વરસાદનો ટાઈમ થઈ ગયો છે. એક નંબર, વાહ વાહ. અમારા ચિરાગભાઈ સેલ્ફી લે છે. ઇન્સ્ટાગ્રામમાં એનો તમને ફોટોમાં જોવા મળશે બે દી પછી, તો એને ફોલો કરી નાખજો. saputaraમાં તમે જોવો નજારો બધોય. આ saputaraની અંદર આવી ગયા છીએ.
તો અમને બહુ ભૂખ લાગી હતી એટલે ડોડા જોવો તમે, આ ડોડા બહુ જોરદાર છે. અમારા પટેલ બહુ જમાવટથી દાબે છે. અમારા ચિરાગભાઈ, ચિરાગભાઈ, ઓય ચિરાગભાઈ, અમારા ચિરાગભાઈ દબા દબ દબાવે છે. અને અમારા ધવલભાઈ ફૂલ ડોડા દમાવે છે. saputaraમાં બહુ જલસા કરે છે. આગળ બન્યા રહેજો, બહુ જલસા આવી છે તમને. તો આપણે હવે saputaraમાં કોન ખાવી છે. અમારા પટેલને આમ જો જમજમાટે બોલાવે છે. અમારા સુભાષભાઈ, અમારા રાધેભાઈ, રાધેભાઈ અને આપણે એક નંબર કોણ છે ભાઈ. જમાવટ બોલાવો, જમાવટ. અમારા ચિરાગભાઈ થોડાક શરમાય છે પણ વાંધો નહીં, ધીમે ધીમે શીખી જશે. વિડીયો થોડોક લાંબો થઈ જાય પણ તમને મજા આવી છે. આ છે ચોકલેટ બજાર. આપણે ચોકલેટ બજારમાં જવાનું છે. આ ચોકલેટ બજાર છે saputaraનું. અહીંથી લેતા જાય આપણે, અંદર આવે છે એમ મજા. અમે ચોકલેટ લેવા આવ્યા છીએ. આ પેકેટ છે, એક આપણે આ લેવાનું છે, એક આપણે આમલીવાળું લેવાનું છે. આ બધી આખી ચોકલેટનું દુકાન છે. અમે ગમે હમણાં લઈને નીકળવી. તો આપણી ચોકલેટ આવી ગઈ છે, જોવો. ચાલો હવે ગાડી તરફ જઈએ ફટાફટ અને ઘર બાજુ ભાગવી. આ ચોકલેટ બજાર છે, જોરદાર છે, બહુ બધી બધી ચોકલેટો મળે છે. આ saputara સંગ્રહાલય. ચાલો હવે આપણે સુરત તરફ પાછા જઈ રહ્યા છીએ. તો હવે તમને મળું થોડી વાર પછી. ફટાફટ વરસાદ આવે પેલા ગાડીમાં બેસી જાય. તમે જોવો નજારો, વરસાદ આવે એવો છે. આ તમે જોવો, ફૂલ અંધારું થઈ ગયું છે, વરસાદ એવો માહોલ થઈ ગયો છે. આપણી ચોકલેટ આવી ગઈ છે, ચાલો ફટાફટ જઈ.
તો સાંજ પડી ગઈ છે, આપણે કામરેજ આવી ગયા છીએ અને જમીને ફટાફટ આપણે ઘર બાજુ ભાગશું. આ તમે જમવાનું જોઈ લ્યો, કાજુ કરી, કુલચે, અરે ફૂલ ફૂલ જમાવટ વાળું છે ભાઈ. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ વિડીયોમાં ફટાફટ. રેડી?